કુંભમેળાના ટૂર પેકેજનું સફળતાપૂર્વક આયોજન કર્યા બાદ જીએસઆરટીસી અને ગુજરાત પ્રવાસન વિભાગે હવે ગુજરાતના મહત્વના પ્રવાસન સ્થળ એવા સોમનાથ, નડાબેટ, વડનગર અને મોઢેરા માટે પણ ખાસ ટૂર પેકેજ તૈયાર કર્યા. એસટીની વોલ્વો બસમાં મુસાફરી કરી લોકો ઐતિહાસિક સ્થળની મુલાકાત લઈ શકશે. 28 એપ્રિલ રાણીપ અમદાવાદથી નિયમિત ધોરણે સવારે 6 વાગે અદ્યતન એસી વોલ્વો બસ ઉપડી બપોરે 4 કલાકે સોમનાથ પહોંચશે અને બીજા દિવસે પરત ફરશે. સોમનાથ ખાતે લાઇટ સાઉન્ડ શો તેમજ સોમનાથ ખાતેના દર્શનીય સ્થળો પર લઈ જવામાં આવશે. સિંગલ શેરિંગનો ચાર્જ 4000, ડબલ શેરિંગના 7500 ચૂકવવાના રહેશે.
ત્રણ ધાર્મિક સ્થળોના પેકેજ જાહેર કર્યા છે. એમાં પ્રથમ આપણું જે જ્યોતિર્લિંગ છે સોમનાથ દર્શન માટેનું એક પેકેજ છે. આ પેકેજ 28 એપ્રિલ 2025થી અમલી બનશે અને રાણીપથી સોમનાથ જવાની એસી વોલ્વો બસ મળશે અને આ 2 દિવસનું પેકેજ છે. એમાં પ્રથમ દિવસે 4 વાગ્યે બસ ત્યાં પહોંચશે, સવારે 6 વાગ્યે અમદાવાદથી ઉપડશે અને રાત્રિ રોકાણ સોમનાથ ખાતે થશે. તેમાં હોટલની પણ વ્યવસ્થા છે. સિંગલ પર્સન હશે તો એમની પાસેથી 4000 રૂપિયા આ પેકેજનું ચાર્જ છે અને ટ્વિન શેરિંગની અંદર 7050 રૂપિયા એટલે કે 950 રૂપિયા જેટલો ડિસ્કાઉન્ટ પણ છે.